ધાનપુર તાલુકાના પંચાયત ખાતે પોષણ ઉડાન કાર્યક્રમનું ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ દ્વારા પ્રવેશ નિમિત્તે પતંગ ઉત્સવ થકી પોષણ વિશે જાગૃતિ લાવવા હેતુથી પોષણ ઉડાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ધાનપુર તાલુકાના પંચાયત ખાતે પોષણ ઉડાન કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ દ્વારા આ પ્રવેશ નિમિત્તે પતંગ ઉત્સવ થકી પોષણ વિશે જાગૃતિ લાવવા હેતુથી પોષણ ઉડાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાઓ, બાળકો અને કિશોરીઓના પોષણ સ્તરમાં સુધારો લાવવા માટેના એક મહત્વનો પ્રયાસ કર્યો છે. દેશમાંથી પોષણ સંબંધિત સમસ્યાઓ જેમ કે કુપોષણ, એનેમિયા અને ઓછા વજનની સમસ્યાઓને દૂર કરવાનો લક્ષ્ય નક્કી કરાયો છે. 0થી 6 વર્ષની વય જૂથના બાળકો સ્વાસ્થ્ય અને પોષણના સ્તરમાં સુધારો કરવો પડશે. બાળકોની શારીરિક, માનસિક અને સામાજિક વિકાસ થાય તેનો પાયો નાખવો. આ પ્રસંગે ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ, તાલુકા પ્રમુખ શ્રી, તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા.
ધર્મેન્દ્ર બારિયા, AZAD_NEWS.
જી મેડમ.
દાહોદ જિલ્લામાં ધાનપુર ખાતે આજે તાલુકા કક્ષાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથોસાથ ગઈકાલે પોષણ ઉડાન માનનીય મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાના હસ્તે શુભારંભ થયું છે. એના સંદર્ભે આપણે ધાનપુર તાલુકામાં પણ આંગણવાડી કેન્દ્રમાં પોષણ ઉડાન કાર્યક્રમનું આજે શરૂઆત કરી છે, ઉજવણી કરી છે. પોષણ ઉત્સવ યોજના ઉજવણી એટલા માટે કરવામાં આવે છે કે આંગણવાડી કેન્દ્રો મારફત વિવિધ સેવાઓ અપાય છે અને આપણા વિસ્તારના લાભાર્થીઓને પૂરક પોષણ મળે, પણ પૌષ્ટિક વાનગી જેનાથી પોષણની સ્તરમાં સુધારો થઈ શકે તેના માટે આપણે શું શું ખવડાવવું જોઈએ, ક્યારે ખવડાવવું જોઈએ, કેટલું ખવડાવવું જોઈએ, એ લોકો એ અંગેનું માર્ગદર્શન, એ અંગેનું શિક્ષણ આપણે જનભાગીદારી સુધી પહોંચાડીએ, લોકો સુધી પહોંચાડીએ અને એમના સહકારથી આગળ વધારીએ, એટલા માટે આપણે પોષણ ઉત્સવ ઉજવી રહ્યા છીએ. અને પોષણ ઉડાન આપણે સૌ જાણીએ છીએ કે 14મી જાન્યુઆરી ખૂબ નજીકના સમયમાં છે, તો અમે પતંગની ઉપર પોષણ સંદેશો લખી અને વિતરણ કર્યું છે, જેથી આ સંદેશો જ્યારે પણ જ્યાં પણ પતંગ પહોંચે ત્યાં એમના ઘર સુધી, લાભાર્થીઓ સુધી અમે એક સંદેશો પહોંચાડ્યો છે. એટલે પોષણ ઉડાન કાર્યક્રમ આપણે ઉજવી રહ્યા છીએ. તાલુકા કક્ષાએ અને વડોદરા ઝોન ખાતેનો આજનો કાર્યક્રમ અમે અહીંયા શુભારંભ કર્યું છે, ઉજવણી કરી છે. આવતીકાલે દાહોદ જિલ્લાની અંદર તમામ આંગણવાડી કેન્દ્રોમાં પોષણ ઉડાન અંતર્ગત અમે પતંગ ઉત્સવ ઉજવવાના છીએ, જેમાં સંદેશાઓ, તોરણ બનાવવા અને લાભાર્થીઓ સુધી પોષણનો સંદેશો પહોંચાડશું. તો આજના કાર્યક્રમમાં ખાસી સંખ્યામાં આવ્યા હતા અને માનનીય મંત્રી શ્રી ખાબડ સાહેબનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનીશ કે અમારા કાર્યક્રમની શોભા વધારી છે.
શું નામ મેડમ?
ઈરા ચૌહાણ, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર, દાહોદ.